હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત CHAPTER નંબર નવ ત્રિકોણમિતિના ઉપયોગો, એટલે કે આજે આપણે નવું CHAPTER શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેનો આજે લેક્ચર નંબર વન છે. આ લેક્ચરમાં આપણે ઇન્ટ્રોડક્શન અને કેટલાક સૂત્રોની વાત કરીશું, એટલે કે ઇન્ટ્રોડક્શન અને ફોર્મ્યુલાનો લેક્ચર છે. તો સૌપ્રથમ તમારે ત્રિકોણમિતિના પરિચયવાળો CHAPTER તમારે ખાસ જોઈ આવવાનો છે, કેમ કે તમને સાઇન થીટા, કોસ થીટા દરેકની તમને સમજણ હોવી જરૂરી છે આ CHAPTER શીખવા માટે. તો જેને પણ CHAPTER એટના દરેક લેક્ચર ના જોયા હોય તો એ દરેક લેક્ચર જોઈ આવે પછી જ આ CHAPTER પર શરૂઆત કરે. તો ચલો આપણે શરૂઆત કરીએ. તો આમાં આપણે બે કોણ શીખવાના છે, ખૂણાઓ. એક છે ઉસ્વેદ કોણ અને એક છે અવસેદ કોણ. તો ઉસ્વેદ કોણ શું છે અને અવસેદ કોણ છે શું છે આપણે અહીંયા સમજીએ. તો ચલો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો પહેલું છે આપણા માટે ઉસ્વેદ કોણ. ધારો કે અહીંયા આપણા પાસે કોઈ કાટકોણ ત્રિકોણ છે. ચલો આપણે અહીંયા કાટકોણ ત્રિકોણ લઈએ અને આપણે દોરવાનો પ્રયત્ન કરીએ. આ આપણા પાસે કાટકોણ ત્રિકોણ છે, જેને આપણે નામ આપી દઈએ કે ત્રિકોણ એ, બી અને સી. આપણા પાસે કાટકોણ ત્રિકોણ છે, એને આપણે નામ આપીશું કે અહીંયા એ છે, ખૂણો બી છે એ આપણો કાટખૂણો છે અને અહીંયા આપણો સી ખૂણો છે. તો અહીંયા ધારો કે આ જે એ બી છે એ આપણો કોઈ ટાવર છે અથવા કોઈ થાંભલો છે અથવા કોઈ દીવાદાંડી છે, કોઈ શિરોલંબ વસ્તુ છે. ધારો કે આપણે ટાવર ધારી લઈએ અને જે આ સી બિંદુ છે ત્યાં કોઈ તમે અવલોકનકાર ઊભો છે. આપણે ધારી લઈએ કે કોઈ માણસ અવલોકનકાર ઊભો છે, અવલોકનકાર. તો એ હવે શું છે, જે સી બિંદુ છે ત્યાંથી ટાવરની ટોચ તરફ જોવે છે. અહીંયા એનું કયું થયું? તો કે આ એ શું છે, એની ટાવરની ટોચ છે એ જોવે છે. તો આ એ સીધું શું થયું, એનું દ્રષ્ટિરેખા થયું, કેમ કે એ આંખોથી જોવે છે એટલે કે દ્રષ્ટિરેખા થયું. અને નીચે જે સીધી રેખા થશે એ શું થશે, જે આ ટાવરની પાયાને જોડશે, એટલે કે આ એનો પાયો થશે, કેમ કે એની ટોચ એ થશે અને બી એનો પાયો થશે ટાવર છે એટલે. અને જે અવલોકનકાર જે બી સુધી જોડશે એ શું થશે, ક્ષિતિજ રેખા સાથે, એટલે કે ક્ષિતિજ રેખા, સમક્ષિતિજ રેખા પણ તમે કહી શકો છો. જે આ દ્રષ્ટિ રેખા હોય એટલે કે જોવે છે જે આ ટોચ તરફ અને પાયા તરફનું અંતર છે સમક્ષિતિજ રેખા, એના વચ્ચેનો જે ખૂણો છે એને થીટા કહીશું. થીટા. હવે આપણે આ થીટા શું બનશે આપણા માટે, ઉસ્વેદ કોણ બનશે. સમજણ પડી ગઈ તમને ઉસ્વેદ કોણ વચ્ચે? અને આ થીટા તમારો ત્રીસ, પિસ્તાળીસ અથવા સાઠ હોઈ શકે છે. તમને જ્યારે તમે દાખલા ગણીશો ત્યારે તમને સમજણ પડશે. તમને ઉસ્વેદ કોણમાં સમજણ પડી ગઈ. હવે આપણે અસ્વેદ કોણ સમજીએ. તો ચલો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. તો લેક્ચર સૌ નાનો બનશે પણ તમારે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. હવે આપણા માટે અહીંયા આવશે અવચ્છેદ કોણ. તો અવચ્છેદ કોણ શું છે? ફરીથી આપણે એનો એક કાટકોણ ત્રિકોણ લઈએ. ચલો આપણે દોરી લઈએ. અહીંયા એક આપણે કાટકોણ ત્રિકોણ દોરીએ. તો આ છે આપણા માટે એક કાટકોણ ત્રિકોણ આપણે અહીંયા લીધો છે. એને આપણે ફરીથી નામ આપી દઈએ કે કાટકોણ ત્રિકોણનું નામ છે એ, બી અને સી. તો અહીંયા એ છે, અહીંયા બી ખૂણો છે, એ આપણો કાટખૂણો છે, અહીંયા સી છે. અહીંયા માણસ. હવે કેવું હતું, આપણે જે આપણે એ બી ટાવર લીધું હતું તો એ તો આપણે લઈશું જ અહીંયા. આ ધારો કે આપણું એ બી ટાવર છે, પણ અહીંયા જે એ છે ત્યાં આપણે અવલોકનકાર છે, એટલે કે અહીંયાથી જોવે છે નીચે તરફ, અને સી છે ત્યાં આપણું પદાર્થ છે. ધારો કે કોઈ પદાર્થ છે, તો આ શું થયું આપણું? આ એસી તરફ શું થયું? આ આપણી દ્રષ્ટિરેખા થઈ. તો આને આપણે દ્રષ્ટિરેખા કહીશું. અને સમક્ષિતિજ રેખા કેવી હોય? જ્યાં અવલોકનકાર હોય ત્યાંથી સીધી રેખા એક સમક્ષિતિજ રેખા હોય. તો અહીંયા એથી સીધી રેખા કઈ કઈ બનશે? તો અહીંયા સીધી રેખા બનશે. તો આને આપણે કહીશું ક્ષિતિજ રેખા, એટલે કે સમક્ષિતિજ રેખા. ક્ષિતિજ રેખા સમજણ પડી? તો દ્રષ્ટિ રેખા અને હવે જે ક્ષિતિજ રેખા વચ્ચે ખૂણો બનશે એને આપણે અવચ્છેદ કોણ કહીશું. તો આપણો થીટા બનશે, એને આપણે અવચ્છેદ કોણ કહીશું. સમજણ પડી ગઈ? પણ આપણે હંમેશા થીટા કયો કયો લઈશું ખબર છે? જે આ સી બિંદુ હોય અહીંયા તરફ, એટલે કે આ જે નીચેનો રેખા હોય સમક્ષિતિજ રેખા, એનો જે થીટા બનશે એને આપણે થીટા લઈશું. કેવી રીતે? અહીંયા જો બંને થીટા સરખા થશે. કેવી રીતે થીટા સરખા થશે? તો તમે ધોરણ નવમાં શીખ્યા હતા. ધારો કે કોઈ બે રેખા હોય, અહીંયા આ એક રેખા છે અને આ બીજી રેખા છે, અને એને છેદતી કોઈ ત્રીજી રેખા અહીંયા નીકળે છે. તો અહીંયા આપણે ઝેડ આકાર બનાવશે. જો અહીંયા આપણે અહીંયાથી શરૂઆત કરીએ તો આ અહીંયા આપણો ઝેડ આકાર બન્યો. તો એની અંદરના જે બે ખૂણા હોય સરખા થશે. સમજ પડી ગઈ? આને શું કહેવાય? તો કે યુગ્મ કોણ કહેવાય, યુગ્મ કોણો. તો અહીંયા જો અહીંયા શું છે? આપણો ઉલટો ઝેડ છે, એટલે કે ધારો કે અહીંયા બે રેખાઓ કોઈ જાય છે, આપણે રેખાઓના નામ આપી દઈએ. ધારો કે નામ નથી આપવા, ચલો આપણે ડાયરેક્ટ જ કરી દઈએ કે ઉલટો ઝેડ અહીંયા બનશે. તો આ આપણો બની ગયો ઝેડ આકાર. તો એની અંદરના જે ખૂણા છે થીટા એ સરખા થશે. સમજ પડી ગઈ? તો એને યુગ્મ કોણ કહેવાય. તો અહીંયા પણ તમે જુઓ યુગ્મ કોણ બને છે કેવી રીતે? તો કે આ જો આપણો ઉલટો ઝેડ બને છે, તમને આપણે બ્લુ પેનથી સમજાવીએ. ચલો કે આપણો ઉલટો ઝેડ બને, જો અહીંયા થઈ, અહીંયા લઈ અને અહીંયા આપણો ઉલટો ઝેડ બની ગયો. તો આ જે ખૂણો છે થીટા અને આ ખૂણો પણ થીટા બનશે, સરખા થશે. એટલે આનો આપણે ઉપયોગ કરીશું. સમજણ પડી ગઈ? આપણે ગણતરી માટે જ્યારે પણ ગણતરી આવશે ત્યારે. તો આપણો થીટા હવે શું થયો? અવચ્છેદ કોણ થયો. તમને ઉસ્વેદ કોણ અને અવચ્છેદ કોણમાં તમને સમજણ પડી ગઈ? તો ચલો આગળનો આપણે કોન્સેપ્ટ સમજીએ. હવે કેવું છે, ધારો કે તમને એક ત્રિકોણ આપેલો છે. ચલો આપણે ત્રિકોણ લઈએ કે આ આપણા પાસે એક ત્રિકોણ છે. અહીંયા આપણે નીચે સમજવાનો પ્રયત્ન કરીએ કે આ આપણા પાસે એક ત્રિકોણ છે.
હવે એમાં કેવું છે, ધારો કે અહીંયાથી કોઈ અવલોકનકાર એ બિંદુથી જોવે છે, અહીંયા એ બિંદુથી કોઈ અવલોકનકાર જોવે છે અને અહીંયા ધારો કે એ કોઈ બે ગાડીઓ જોવે છે, એક ગાડી અહીંયા છે અને એક ગાડી અહીંયા છે, તો એને તો બે ગાડી દેખાશે. એટલે કેવી રીતે આપણે સરખી રીતે ફરીથી ત્રિકોણ દોરી લઈએ. ચલો આપણે ત્રિકોણને સરખી રીતે દોરી લઈએ કે આપણા પાસે એક ત્રિકોણ છે અહીંયા, તો આ આપણે ત્રિકોણ દોરવાનો પ્રયત્ન કર્યો અને એ અહીંયા પણ જોવે છે અને અહીંયા પણ જોવે છે, તો આપણે દોરાઈ ગયું અહીંયા. હવે જો આપણે તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું કે અહીંયા ધારો કે આપણું આ એ, બી અને સી અને ડી બિંદુ છે, તો અહીંયા જે આપણું એ છે અવલોકનકાર, એ ધારો કે ટાવરની ટોચ પરથી અહીંયા જોવે છે તો એને બે ગાડી દેખાય છે, એક સી બિંદુ પર પણ ગાડી છે અને અહીંયા ડી બિંદુ પર પણ ગાડી છે. હવે તમને ધારો કે રકમમાં ખૂણા આપેલા છે, એક પિસ્તાળીસ અંશનો ખૂણો છે અને એક સાઠ અંશનો ખૂણો છે. હવે કયો ખૂણો, ધારો કે સી કે ડી આપણને કોઈ કીધું નથી કે કયો પિસ્તાળીસ અંશ છે અને કયો સાઠ અંશ છે, તો આમાં કયો પિસ્તાળીસ અને કયો સાઠ બનશે? તો જે દૂરનો ખૂણો હોય એ હંમેશા તમારો નાનો ખૂણો બનશે, એટલે કે ડી દૂર છે તો એ પિસ્તાળીસ અંશ બનશે અને જે નજીકનો ખૂણો એ તમારો સાઠ અંશ બનશે. તમને ત્રીસ અને સાઠ પણ આપી શકે છે, ત્રીસ અને બસ પિસ્તાળીસ અને સાઠ આટલું જ હશે, તમારે નેવું અને ઝીરોનો ખૂણો આમાં આવશે નહીં. સમજ પડી ગઈ? તો આ રીતે તમારે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. હવે આપણે સૂત્રોને સમજીએ કેટલાક, જે આપણે આગળના ચેપ્ટરમાં શીખ્યા જ હતા, તમને આવડે છે છતાં પણ આપણે એકવાર રિવિઝન કરી લઈએ. તો અહીંયા આપણે ફરીથી કાટકોણ ત્રિકોણ દોરીએ. તો ચલો આપણે અહીંયા કાટકોણ ત્રિકોણ લઈએ. એક આપણો અહીંયા કાટકોણ ત્રિકોણ છે, જેને આપણે નામ આપીશું એબીસી જ આપણે નામ આપીશું. તો ચાલો નામ આપી દઈએ કે અહીંયા આપણું એ બિંદુ છે, અહીંયા બી બિંદુ છે અને અહીંયા સી બિંદુ છે. તો અહીંયા ધારો કે આપણું સી બિંદુ છે તે આપણું થીટા છે. તો ચલો આપણે સૂત્રો લખી દઈએ. તો અહીંયા આપણો મુખ્યત્વે ત્રણ ત્રિકોણમિતીય ગુણોત્તરનો ઉપયોગ થશે. એક છે આપણું સાઇન થીટા. તો સાઇન થીટા અહીંયા શું બનશે? સામેની બાજુ ભાગ્યા કર્ણ. તો હવે અહીંયા જુઓ, અહીંયા શું છે? બી આપણો કાટકોણ ત્રિકોણ છે, તો જે એની સામેની બાજુ એ આપણી કર્ણ બને, તો અહીંયા એસી કર્ણ છે. તો જો થીટાની સામેની બાજુ કઈ છે? જો તમે અહીંયા જુઓ, થીટાની સામેની બાજુ છે એ બી, કેમ કે આની સામેની બાજુ તો એ બી બનશે અને કર્ણ એસી છે, તો એ બી ભાગ્યા એસી થશે. સમજણ પડી ગઈ? બીજો આપણો ત્રિકોણમિતીય ગુણોત્તર છે કોસ થીટા. તો અહીંયા આપણે લઈએ કોસ થીટા. તો કોસ થીટા શું બનશે? પાસેની બાજુ ભાગ્યા કર્ણ. તમને ખબર જ છે, આગળના ચેપ્ટરમાં આપણે શીખ્યા છીએ. તો થીટાની પાસેની બાજુ કઈ છે? બીસી છે, એટલે કે બીસી ભાગ્યા એસી. સમજણ પડી ગઈ? અને ત્રીજો આપણો ત્રિકોણમિતીય ગુણોત્તર આ ચેપ્ટરમાં ઉપયોગ થશે એ છે ટેન થીટા. તો ટેન થીટા શું થશે? સાઇન થીટા ભાગ્યા કોસ થીટા થશે. એટલે કે કર્ણ કર્ણ ઉડી જશે. સાઇનમાં શું છે? સામેની બાજુ અને કોસમાં છે પાસેની બાજુ. તો ટેન થીટા શું શું થશે? સામેની બાજુ ભાગ્યા કર્ણ. એટલે કે થીટાની સામેની બાજુ કઈ છે? એ બી છે અને પાસેની બાજુ બીસી છે. તો સમજ પડી ગઈ? આ તમારા ત્રણ ત્રિકોણમિતીય ગુણોત્તરનો ઉપયોગ થશે. કોસેક થીટા, સેક થીટા અને કોટ થીટાનો આ ચેપ્ટરમાં કોઈ પણ ઉપયોગ થશે નહીં, એટલે તમારે યાદ રાખવાની જરૂર નથી. પણ તમે આગળના ચેપ્ટર માટે યાદ રાખી શકો છો, જેમાં ત્રિકોણમિતિનો પરિચયવાળું ચેપ્ટર હતું, એના માટે ચેપ્ટર નંબર આઠ. તો સમજ પડી ગઈ? હવે આ દરેક માટે આપણે ખૂણાઓના માપ શોધી લઈએ. તો અહીંયા મેં એક બોક્સ બનાવી રાખ્યો છે. તો ચલો આપણે ખૂણાઓના માપ શોધી લઈએ અને તમને શીખવાડીશ પણ હું કે કેવી રીતે તમારે ખૂણાઓના માપ શોધવાના છે. તો પહેલાં આપણે અહીંયા લખી શકીએ કે ખૂણાઓ માટેના ત્રિકોણમિતીય ગુણોત્તર. ચલો લખી દઈએ ખૂણા માટેના ત્રિકોણમિતીય ગુણોત્તર. તો હવે જો અહીંયા આપણે ખૂણાનું માપ લઈશું, એટલે કે જીરો અંશથી લઈને નેવું અંશ સુધી આપણે ખૂણાના માપ લઈશું. ખૂણાના માપ મુખ્યત્વે તમારા ત્રીસ, પિસ્તાળીસ અને સાઠનો ઉપયોગ થશે. કોઈ દાખલામાં જીરો અથવા નેવુંનો ઉપયોગ થઈ શકે છે. તો અહીંયા જીરો અંશ, પછી ત્રીસ અંશ, પછી પિસ્તાલીસ અંશ, પછી સાઠ અંશ અને છેલ્લે નેવું અંશ આવશે. અહીંયા આપણે ત્રણ જ ત્રિકોણમિતીય ગુણોત્તરનો ઉપયોગ થશે, એટલે કે સાઇન થીટા, પછી કોસ થીટા અને છેલ્લું છે આપણું ટેન થીટા. તો અહીંયા આપણે ખાલી આટલું જ યાદ રાખીશું. હવે તમારે કેવી રીતે યાદ રાખવાનું છે એ મેં આગળ આગળના ચેપ્ટરમાં શીખવાડ્યું હતું, ફરીથી અહીંયા તમને શીખવાડું છું. તો અહીંયા જે આપણું સાઇનવાળું છે એમાં તમારે શું કરવાનું છે? જે જીરો હોય તે એક, પછી બે, ત્રણ, ચાર, સોરી અહીંયા જીરોથી તમારે શરૂઆત કરવાની છે. જીરો, એક, બે, ત્રણ અને ચાર લખી દેવાનું છે. જેમ જીરો અંશ છે ત્યાં જીરો, ત્રીસ અંશ છે ત્યાં એક, પિસ્તાળીસ ત્યાં બે, સાઠ અંશ છે ત્રણ અને નેવું અંશ છે ત્યાં ચાર તમારે લખી દેવાનું છે. પછી તમારે હવે શું કરવાનું છે? દરેકને તમારે ચાર વડે ભાગી દેવાનું છે. કે ચાર વડે ભાગ્યા, અહીંયા પણ ચાર વડે ભાગ્યા, અહીંયા પણ ચાર વડે ભાગ્યા, ત્રણને પણ ચાર વડે ભાગ્યા અને ચારને પણ ચાર વડે ભાગ્યા. આવું તમને યાદ રાખવાની ટ્રીક શીખવાડું છું, તમારે ગોખવું પડશે નહીં. હવે દરેકનું તમારે વર્ગમૂળ લેવાનું છે. દરેકનું તમારે વર્ગમૂળ લેવાનું છે. ચલો આપણે દરેકનું વર્ગમૂળ લઈએ. હવે જુઓ અહીંયા જીરોને કોઈ પણ સંખ્યા વડે ભાગો એનો આન્સર શું આવશે? જીરો જ આવશે. તો વર્ગમૂળમાં જીરો આવશે અને વર્ગમૂળ જીરોનું વર્ગમૂળ જીરો જ મળશે. એટલે કે જીરો અંશનો આન્સર તમને અહીંયા જીરો મળશે. સમજ પડી ગઈ? પછી જો એક ભાગ્યા ચાર છે તો એનું વર્ગમૂળમાં શું થાય? નીચે ચાર છે એટલે કે બેનો વર્ગ થશે, એકનું વર્ગમૂળ એક જ નીકળશે અને બેનો વર્ગ છે એટલે વર્ગ નીકળી જશે, એક ભાગ્યા બે આપણને આન્સર મળશે. ચલો આપણે નીચેના સ્ટેપમાં લખી દઈએ કે અહીંયા જીરો બરાબર જીરો અને અહીંયા બરાબરમાં એક ભાગ્યા બે આવશે. તો અહીંયા લખી દઈએ કે સાઇન ત્રીસ આપણને મળશે એક ભાગ્યા બે. આવું તમને યાદ રાખવાની ટ્રીક શીખવાડું, તમારે ખાસ યાદ રાખવાની જરૂર છે, એટલે તમારે ગોખવું નહીં પડે. પછી પિસ્તાળીસ માટે શું થશે? જુઓ એક બે ભાગ્યા ચાર છે તો બે બે ઉડી જશે, નીચે બે આવશે એટલે આપણને શું મળશે? વર્ગમૂળમાં એક ભાગ્યા બે મળશે. અહીંયા રાખવું નથી, કારણ કે તમે પીડીએફ વાંચો ત્યારે તમને સમજણ નહીં પડે કે શું થયું છે. તો અહીંયા ચાર હતા એટલે ડાયરેક્ટ આપણે રાખીએ, ડાયરેક્ટ આપણે એક ભાગ્યા બે કર્યું. તો ઉપર જો એકનું તો વર્ગમૂળ નીકળી જશે, નીચે બેનું વર્ગમૂળ નીકળશે તો વર્ગમૂળમાં બે આવશે. તો આપણને સાઇન પિસ્તાળીસ શું મળશે? એક ભાગ્યા વર્ગમૂળમાં બે. સમજણ પડી ગઈ? હવે જો ત્રણ ભાગ્યા ચાર છે તો વર્ગમૂળમાં ત્રણ તો એમના રહેશે, ચાર એટલે કે બેનો વર્ગ છે, એટલે કે વર્ગ નીકળી જશે અને બે બહાર આવી જશે. ત્રણ તો વર્ગમૂળની અંદર રહેશે પણ બે બહાર આવી જશે, એટલે કે સાઇન ત્રીસની કિંમત, સાઇન સાઠની કિંમત મળશે આપણને વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે. પછી ચાર ભાગ્યા ચાર તો ચાર ચાર ઉડી જશે, વર્ગમૂળમાં એક આવશે અને એકનું વર્ગમૂળ આપણને એક જ મળશે. તો આપણને સમજ પડી કે આ તમને મળી ગયા દરેક ત્રિકોણમિતીય ખૂણા માટેના ગુણોત્તર. હવે જોઈએ આપણે કોસ માટે શું થશે. તો સાઇનનું ઉલટું, તો અહીંયા જો જીરો હતા તે એક થશે, ઉલટું તમારે ઉલટી શરૂઆત કરવાની છે. અહીંયાથી જુઓ તો શું થશે હવે વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે, પછી એક ભાગ્યા વર્ગમૂળ બે, પછી એક ભાગ્યા બે અને જીરો. આ તમારે યાદ રાખવાની કોઈ જરૂર પડશે નહીં, તમને ખાલી શું યાદ રાખવાનું છે, જીરોથી ચાર લખી દેવાના છે, પછી ચાર વડે ભાગવાના છે, દરેકનું વર્ગમૂળ લેવાનું છે, એટલે તમને સાઇન થીટાની કિંમત મળી જશે. પછી કોસ એનું ઉલટું છે, ટેન શું થશે, સાઇન ભાગ્યા કોસ થશે, એટલે કે જીરો ભાગ્યા એક જીરો જ થાય. પછી જો ટેન ટેન ત્રીસ શું શું થશે, સાઇન ત્રીસ ભાગ્યા કોસ ત્રીસ, એટલે કે અહીંયા જો બે બે ઉડી જશે અને એક ભાગ્યા વર્ગમૂળ ત્રણ તમને મળશે. પછી અહીંયા ટેન પિસ્તાળીસ, સાઇન ત્રીસ, સાઇન ત્રીસ, સાઇન પિસ્તાળીસ સોરી અને કોસ પિસ્તાળીસ મળશે, બંને સરખા છે તો ભાગાકારમાં ઉડી જશે, એટલે કે આપણને એક આન્સર મળશે. પછી ટેન સાઠ તો કે સાઇન સાઠ ભાગ્યા કોસ સાઠ, બે બે ઉડી જશે, વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા એક એટલે વર્ગમૂળ ત્રણ જ મળશે. પછી ટેન નેવું તો કે સાઇન નેવું ભાગ્યા કોસ નેવું એટલે કે એક ભાગ્યા જીરો, જે આપણને અવ્યાખ્યાયિત મળશે. કોઈ પણના ભાગાકારમાં જીરો હોય તો એ અવ્યાખ્યાયિત હોય, તમારે ખાસ યાદ રાખવાનું છે. તો તમને દરેક ખૂણાના માપ યાદ રાખ્યા તો બસ અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો. લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો. આગળના લેક્ચરથી આપણે ઉદાહરણ અને પછી આપણે સ્વાધ્યાયના દાખલા ગણાવીશું.